દોસ્તો, આપણે મુહૂર્ત કરી નાખ્યું, પહેલું જ પતંગ કપાઈ. પ્રકાશભાઈ, પતંગ રેડી છે? જો મધુએ આ પતંગ પસંદ કર્યા છે.
ગુડ મોર્નિંગ દોસ્તો, વાગ્યા છે લગભગ સવારના સાડા આઠ અને મધુ તૈયાર થઈ ગયા છે. ચેવો રૂમાલ બધે રૂમાલ છોડ પર. હા, અને ટીમી બોલો ગુડ મોર્નિંગ. હમ તમે ક્યાં જવાના છો આજ? ઓફિસે. જેમ કે મિત્રો પરમ દિવસે ઉતરાયણ છે અને કાલે પૂનમ છે, એટલે મધુ કહે છે કે પપ્પા અમારે પતંગ લેતા આવજો, તો આપણે આજે પતંગ લેવાનું ફિરકી લેવા જવાનું છે. તો મધુ આવેલો છે ને નીતુ ટીમી ઘરે રહ્યા છે. તો મધુ ઓફિસ આવી ગયો છે આજ તો. હે, અને અશોકભાઈ ને પકો બે જાય છે ફિરકી લેવા પચાસ રૂપિયા ને, અને મારે જોમે ખાન.
Bye bye.
તો મિત્રો ચશ્મા અને દસ પતંગ લઈ લીધા છે. અહીંયા બેસ્ટ બેસ્ટ પતંગ મળે છે. પ્રકાશભાઈ, પતંગ રેડી છે? બસ તાર હેડો તાર હવે લઈને હેડો લઈ લો. વિજયભાઈ અમારે કિનારો વધારા છે.
આ તારો પતંગ સગા હોય તો.
ચેટલે જી? હા, એ લાલ લાલ રહી આપણી. ચલો ભરતભાઈ, ઉતાવળ કરો. તો શું
દોસ્તો, આપણે મુહૂર્ત કરી નાખ્યું, પહેલું જ પતંગ કપાઈ. હવે હવે અશોકભાઈ કહે છે કે મને હાલો, હવે પોતાનો વારો. અને નોનચુક પતંગ ચડાવ્યું ને એણે આપણી પતંગ કાપી નાખી. હવે અશોકભાઈનો વારો. અત્યારે અત્યારમાં હે ને દેખાતા નતા પતંગ, એટલે ચશ્મા પહેર નાખ્યા. ચશ્મા પહેરેલો હોય ને તો પતંગ સારા દેખાય. અશોકભાઈ હવે સડારો છે અને પોતાને સગાવતો નથી આવડતું, એ પ્રૂફ થઈ ગયું. મધુન મેહેર હવે પૂછે છે પપ્પા અગિયાર વાગી ગયા, હવે ભૂખ લાગી છે કે કંઈક લઈ આવો. તો આપણે લાલાભાઈને ફોન કરી નાખ્યો કે તમે કંઈક ખાવે એવું લઈને આવજો. અમારા લાલભાઈ આવી ગયા છે છોકરા માટે નાસ્તો લઈને. આ હા, જો મધુ ખો.
હા, જો મધુ ચાલુ કર્યું. એ મેહેર ચાલુ કરો.
ભાઈ, હા ભાઈ, ચાલુ કરો લે. આ ચટણી બરાબર ખાવ તને કરી દે.
જો પકવાન અશોક મહારાજ, લો મહારાજ. હા, જો જો આપણે વિડીયો બનાવવાનું બનાવવાનું રહી જાય છે, એટલે આપણે હવે થોડુંક ચાલુ કરી નાખું.
તો આવ ખાવ.
અમારે જનકભાઈ આવી જા. જનક ચાલુ કરવાનું. એટલે અમે મધુ આવી ગયા. મધુ આપણે કહેતા શું લેવાય? મધુ કે દાડમ ખાવી છે. મધુ શું દાડમ તને ભાવે? આજે સ્વેટર પોતે નહીં ગાડી, પોતે ઠંડી હજી લાગે રહી. શું લીધું બીજું તે?
દાડમ પાટી.
પાટી ગયું. એના માટે પોતે ઓફિસે જ આવ્યા હતા. આવી ગયા હું બા જોડે ફ્રૂટ ને લારીએ લાવો. લે બધું. હવે આપણે શું લેવાનું છે? એ શું લેવાનું હવે?
ફૂલ લેવાનું.
શું ફિરકીન પતંગ.
ફિરકી.
તો હવે મિત્રો આવી ગયા છે આ સ્ટોલે. જો કેટલી ચીટોપી લેવી છે?
પેલી ટોપી લેવી. ફૂલ પેલી.
પતંગ દેખાડો. હા, જો મધુએ આ પતંગ પસંદ કર્યા છે. તો મિત્રો આ બે પતંગ લઈ લીધા છે અને હવે આપણે સીધા મળશું. એટલે આ પતંગ લે આ યાત્રે મોરે આ બે પતંગ પાર્ટી મોરે આતરે લે, મોરે આવતરે અહીંયા આગળ આવતરે. મિત્રો ફાઇનલી બે વાગી જાય ને આપણે પહોંચી ગયા ઘરે. મધુ હવે પતંગ લાય. અને આ આ પતંગ તો એક તો ફાડ્યું તું હજુ લાવતો નથી તો ફાડ. જો અમાર મધુ પતંગ ચગાવેલો છે, પોતેથી સગતું નહીં, કેમ કે પવન ઘણો છે ને કાબુમાં નહીં રહેતું. સડાઈ હાલો. તો મિત્રો ચા બની ગઈ છે તો મધુ પીએ રહ્યા. મધુ કેવું છે તમારું? બોલો.
હેડો મિત્ર, ચા પીવા.
ચેવી બની ચા?
મસ્ત.
ચા બની ગઈ અને સવારની જે ઘઉંની રોટલી પડી હતી અત્યારે આના ઉપર ઊની કરી નાખી હતી અને ચા ને રોટલી એમ ને. મધુ તું શું ખાઈ? કટી બનાવી છે ને લગભગ સાતના વાગી ગયા છે.
ના, એ જાડુ પાડું લે બડું રંગાઈ નથી આવતું.
એ એમ ના કહેવાય, આઠ વાગી ગયા ને બધા ખાઈ રહ્યા છે. જો મિતુન ટીમી બે ખાઈ રહ્યા, જીન ગોળ કે મારા પપ્પા કઢી નહીં ખાવે અને દૂધ, અને રોહિત કુમાર અમારા આવી ગયા અને મધુ ખાઈ રહ્યા કઢી, જીન ગોળ પોતે ખાઈ રહ્યા.
બસ.
મિત્રો, કહે દો લાઈક કરો, કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કે
લાઈક કરો, સબસ્ક્રાઇબ, લાઈક કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મધુ કહો. હા, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મધુએ કીધું તો પસંદ આવે લાઈક કરી નાખજો. મિત્રો, લગભગ વાગ્યા છે રાતના સાડા નવ અને ત્રણેય ભાઈબંધ હોઈ ગયા છે અને હવે હવે હું પણ હોઈ જઈશ. તો બધા મિત્રોને ગુડ નાઇટ. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધા આવજો. રામ રામ, ગુડ નાઇટ બધાને.